તાલુકામાં મુખ્ય અતિથિ તરીકે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા સ્વતંત્રતા પર્વની ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગૌરવ રાષ્ટ્રીય પર્વની દરેક માનવી ઉજવી વર્ષ પૂર્ણ થવાના પાવન અવસરે મેરી મિટી મેરા દેશ મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં દેશવાસીઓને ત્રણ દિવસ પોતાના ઘર ઉપર રાષ્ટ્રીય નિયમો અને પવિત્રતા સાથે તિરંગો ફરકાવવા હાકલ કરવામાં આવી હતી

પોલીસ વિભાગ ફોરેસ્ટ વિભાગ દરેક કર્મચારી બંધુઓ અમારા કાર્યકર્તા રાષ્ટ્રવાદી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ બધાએ બંધ અને સમયસર તિરંગા યાત્રામાં હાજરી આપી એ બદલ બધાને શુભેચ્છા પાઠવું આ દિવસે માત્રને માત્ર આપણે આ દેશની કુરબાનીમાં કોનો કોનો ફાળો છે એ ખરેખર આપણે યાદ કરવા જઈએ ગોધરામાં સાત સિંધી સમાજના જીવતા જલાવી દીધા શિક્ષકોને શિક્ષણ હથિયારોથી વેસીને મારી નાખ્યો કાર સેવકને જીવતા જલાયા દેશના ભાગલામાં લાખો લોકોની કુરબાની આવી જલિયાવાલા બાગની કુરબાનીને યાદ કરીએ શીખોને કોંગ્રેસ પ્રેરિત જે શીખોની હત્યા કરવામાં આવી એ પણ રાષ્ટ્રવાદી કાર્યમનીnder આ ધોણાસ્ફત ઘટનાને પણ આપણે યાદ કરીએ આજે અમર આત્માઓ કે જે આ દેશની આઝાદી માટે જેમણે જેમણે કુરબાની આપી એ બધા આત્માઓને હું આજે પ્રભુને પ્રાર્થના કરું કે એમના રાષ્ટ્ર કાર્યમાં આ દેશ પૂરી દુનિયામાં એવી શુભેચ્છા પાઠવી આજે આ તિરંગા યાત્રાના પવિત્ર દિવસે જ્યારે ગોગંબામાં તિરંગા યાત્રાનું આયોજન થયું છે સમગ્ર તંત્ર આપણા શ્રી હોય તાલુકા વિકાસ અધિકારી શ્રી પીએસઆઈ શ્રી આપણા ધારાસભ્યશ્રી કાલોલ ફતેસીભાઈ અને બધા જ આપણા આગેવાનો તાલુકા પંચાયતના બધા પ્રમુખશ્રી ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ પૂર્વ પ્રમુખ છેલુભાઈ પાર્ટીના પ્રમુખ ગોમંતસિંહજી જિલ્લા પંચાયતના સભ્યો સૌ અને આખું વહીવટી તંત્ર જે રીતે આજે આયોજન થયું છે ખૂબ મોટી સંખ્યામાં સૌ આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને તિરંગા યાત્રાના પવિત્ર દિવસે સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું આજના પવિત્ર દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે વિકાસ સમગ્ર દેશમાં ગામે ગામ ખૂણે ખૂણે ઘરે ઘરે જે વિકાસ આજે થઈ રહ્યો છે એ જ પ્રમાણે વિકાસ આગામી દિવસોમાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ થતો રહે અને આપણા નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ આપણા દેશને વિશ્વના સર્વોચ્ચ સ્થાને સાથે મળીને લઈ જઈએ એ માટે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરીએ અને આપણે સૌ સાથે અને વિકાસના પંથે આગળ વધીએ નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એ જ સંકલ્પ આપણે સૌ આજના પવિત્ર દિવસે લઈએ ફરી એક વખત આજની આ તિરંગા યાત્રામાં સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું યોગેશ કનોજીયા કોગંબા